પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કોલાપુર ગામના પ્રભુભાઈ ઠાકોર અને અન્ય લોકો રણુજા રામદેવપીરના દર્શન કરવા પગપાળા ગયા હતા ત્યારે અચાનક પ્રભુભાઈ ઠાકોર ગુમ થતા તેમના પરિવારજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કોલાપુર ગામ ખાતે રહેતા પ્રભુભાઈ ઠાકોર અને તેમના મિત્રો રણુજા રામદેવ પીરે પગપાળા સંઘ લઈ ગયા હતા ત્યારે રસ્તામાં પ્રભુભાઈ ઠાકોર ગુમ થતા તેમના પરિવાર અને તેમના સગા સંબંધીઓ દ્વારા તેમના ફોટો અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી ગોતવા માટે મહાન મહેનત કરી હતી. ત્યારબાદ એક સેવા ભાવિક સંસ્થાને પ્રભુભાઈ ઠાકોર મળી જતા પ્રભુભાઈ ઠાકોરના સંબંધી ભારતીય જનતા પાર્ટીના રાધનપુર તાલુકાના મહામંત્રી બેચરભાઈ ઠાકોરને જાણ કરતા તેમના આશ્રમ ખાતે પહોંચ્યા હતા અને તેમને મળી આવતા પ્રભુભાઈ ઠાકોર ખુશીની લહેર જોવા મળી અને તેમના પરિવારને જેમને તેમના દીકરા પ્રભુભાઈ ઠાકોરને એમ કેમ સાચવે તેમનો આભાર માન્યો અને તેમના પરિવારજન અને બેચરભાઈ ઠાકોર રાજસ્થાન પહોંચી તેમના દીકરા પ્રભુભાઈ ઠાકોરને તેમના માદરે વતન કોલાપુર ગામ ખાતે લાવતા ખુશીનો માહોલ સર્જાયો હતો.
અરે, આ પ્રભુભાઈ 28 તારીખે ઘરેથી નીકળેલા હતા રામાપીરે જવા અને તે ગમે મિસ્ટેક દ્વારા ગાડી છૂટી ગઈ અને તે રાજસ્થાનમાં રહી ગયેલા હતા. પછી રાધનપુર પીઆઈને જાણ કરી અમે, તો પીઆઈ સાહેબે ખૂબ મહેનત કરી અને બધે પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને ત્યાંથી રાજસ્થાનમાંથી એક આશ્રમમાં એ એમને એક લિંક દ્વારા મૂકવામાં આવ્યું અને મને જાણ કરેલ કે રાજસ્થાનમાં છે હરિયાણા બોર્ડર, તો તમે જઈને લઈ આવો. તો પીઆઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું ગામ વતી.
નમસ્કાર. પહેલાં તો આપણે બેચરભાઈનો આભાર માના કે પોલીસ દ્વારા એમને જાણ કરીને આપણને મદદ કરી અને પ્રભુભાઈને ઘરે લાવી દીધો, એ બદલ ખૂબ ખૂબ આભાર.